હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવેલી છે. તે પૈકી જાહેરાત ક્રમાંક 309/2025-26, 312/2025-26, 319/2025-26 અને 324/2025-26 વર્ગ 3 સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગેની સૂચના જાહેર કરવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીધી ભરતી અંતર્ગત નીચે પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલો છે. તો એ મિત્રો, તમામ વિગતો આપેલી છે. જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, વિભાગ ખાતાના વડાનું નામ, પરીક્ષાની તારીખ, પરીક્ષાનો સમય, તમામ બાબતો આપેલી છે. જાહેરાત ક્રમાંક 309/2025-26, આર્કાઇવ્સ આસિસ્ટન્ટ વર્ગ 3 સીધી ભરતી છે, જે કયા વિભાગ અંતર્ગત આવે છે? તો રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી, અભિલેખાગાર, ગાંધીનગર હસ્તકની ભરતી છે. તો જેમની પરીક્ષા 4/11/2025ના રોજ યોજાશે અને સમય છે સવારે 9થી 12 કલાક. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 312/2025-26, સબ ફાયર ઓફિસરની સીધી ભરતી, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ભરતીની સ્પર્ધાત્મક પરીક્ષા 4/11/2025ના રોજ યોજાશે. સમય સવારે 9થી 12 કલાક રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 319/2025-26, ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ 3 સીધી ભરતી, ઉદ્યોગ અને ખાણ વિભાગના નિયંત્રણ હેઠળના કમિશનર શ્રી, કુટીર અને ગ્રામ ઉદ્યોગની કચેરી, ગાંધીનગર, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા 4/11/2025ના રોજ યોજાશે. સમય મિત્રો, બપોરના 15 કલાકથી 18 કલાક રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 324/2025-26, ગ્રંથપાલ વર્ગ 3ની સીધી ભરતીની સ્પર્ધાત્મક પરીક્ષા 3/11/2025ના રોજ યોજાશે અને પરીક્ષાનો સમય મિત્રો, 15થી 18 કલાક છે. એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. પરીક્ષાના આયોજનમાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો મંડળનો સંપૂર્ણ હક રહેશે, અધિકાર રહેશે અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં. તો 10/10/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ સંબંધી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.